નમસ્કાર દર્શક મિત્રો, મિત્રો આજે આપણે છત્તીસગઢ રાજ્યના જે Raipur જિલ્લો છે ત્યાંના રાજીમમાં જે મહાદેવનું મંદિર, કુલેશ્વર મહાદેવનું ખૂબ પ્રાચીન મંદિર છે, તેના દર્શન માટે આવેલા છીએ. તો મિત્રો, આ મંદિર જે છત્તીસગઢ રાજ્યના રાજીમમાં જે ત્રિવેણી સંગમ છે તેની વચ્ચે વર્ષોથી અડીખમ રહેલું કુલેશ્વર મહાદેવનું મંદિર સ્થાપત્યનું બેજોડ નમૂનો હોવાની સાથોસાથ પ્રાચીન ભવન નિર્માણ ટેકનિકનું પણ જીવંત ઉદાહરણ છે. મિત્રો, એ રસ્તામાં સુંદર મજાનો દ્રશ્ય તમને દ્રશ્યમાન થશે. કુદરતી સૌંદર્યથી ભરેલું આ જે કુલેશ્વર મહાદેવનું મંદિરનો રસ્તો છે તે ખૂબ જ સુંદર છે. અહીં જતાની સાથે જ કલાત્મક ગેટ આવે છે અને તે રસ્તેથી અંદર આપણે જઈએ એટલે મોટો બધો જે કિનારો હોય નદીનો, તે મહાનદીનો કિનારો આવે છે. સુંદર મજાના અહીં કિનારા પર ઘાટ બનાવવામાં આવેલા છે. તો આખા જે નદી છે ત્યાં ઘાટ બનાવી અને સુંદર ચિત્રોથી અહીં સુસજ્જ કરવામાં આવેલું છે. અહીં નાનો ગાર્ડન પણ બનાવવામાં આવેલો છે. અહીં રસ્તામાં પણ અનેક મંદિરો આવે છે. સુંદર મજાના ચિત્રોથી સુસજ્જ કરવામાં આવેલી છે આ દિવાલો, તમે જોઈ શકો છો. અને અહીં ખાણીપીણીના સ્ટોલો અને અહીં કિનારાથી અંદર જવા માટે નીચે નદી કાંઠે તમે ઉતરવા માટે અહીં જે રસ્તો છે, અહીં તમે ડાયરેક્ટ નદીએ તમારી ફોર વ્હીલર અને ટુ વ્હીલર લઈને આવી શકો છો. આ બ્રિજ છે તે ખૂબ જ સુંદર બનાવવામાં આવેલો છે. તો અહીંયા તમારું વાહન પાર્ક કરી અને તમે બ્રિજ પર જઈ શકો છો. અહીં બ્રિજ પર જવા માટે પેદલ યાત્રા કરવી પડે છે. તો અહીંથી તમે જે આ રસ્તો છે ત્યાંથી તમે ઉપરની સાઈડ જઈ શકો છો. મિત્રો, આ છત્તીસગઢ શાસનના જલસંધારણ વિભાગનું આ આ બ્રિજનું નામ રાજીમ સસ્પેન્શન બ્રિજ રાખવામાં આવેલું છે. તો મિત્રો, એને ખોલવાનો સમય આઠ અને રાત્રે તે સાત વાગે બંધ કરી દેવામાં આવે છે. તો મિત્રો, આ પગથિયા દ્વારા અહીં બ્રિજ ચડી અને સામેની સાઈડ આપણે જવાનું છે. તો આપણે અહીં આવી ગયા છીએ અને જો તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર એવું આ બ્રિજ છે. અહીં જે યંગસ્ટર હોય છે તે પોતાના ફોટોગ્રાફી અને રીલ્સ બનાવતા જોવા મળે છે. મિત્રો, આ ખૂબ જ સુંદર એવો આપણે જ્યારે ઋષિકેશ જઈએ છીએ ત્યારે જે આપણે રામઝુલા અને લક્ષ્મણ ઝુલા જોઈએ છે તેનાથી પણ આ સુંદર એવો બ્રિજ તમને દ્રશ્યમાન થાય છે. મિત્રો, આ બ્રિજ પરથી તમને જે નદીનો નજારો છે તે અલગ જ જોવા મળશે. તો મિત્રો, હવે ઘણો ખરો બ્રિજ આપણે પાર કરી અને હવે આપણે જે કુલેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં દર્શન માટે આવી ગયા છીએ. તો તમે આ મહાનદીને નિહાળી શકો છો. તો મિત્રો, આ છત્તીસગઢ રાજ્યનું ખૂબ જ મહાન તીર્થસ્થાન કહી શકીએ. મિત્રો, દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળે છે અહીં. તો કેમ ન હોય, આ એક અલૌકિક મંદિર અને અતિ પૌરાણિક મંદિર છે. તો મિત્રો, આ જે મંદિરના પ્રાંગણમાં એક આપણે નંદીની મહાકાય જે મૂર્તિ હોય તે દ્રશ્યમાન થશે તમને. તો ભક્તોની ભારે ભીડ છે. હર હર મહાદેવ અને જય ભોલેનાથ સાથે ભક્તો આગળ વધી અને મહાદેવના સુંદર દર્શન કર્યા. મંદિર અતિ પ્રાચીન છે અને મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી. એની બાજુમાં જ મા અન્નપૂર્ણા અને મા દુર્ગાનું મંદિર આવેલું છે. મિત્રો, ત્રણ નદીઓના સંગમના કારણે રાજીમને છત્તીસગઢનું પ્રયાગ પણ કહેવામાં આવે છે. રાજીમમાં પૈરી, સોંડુર અને મહાનદીનું આ સંગમ સ્થાન છે. વિશાળ નદીના પટાંગણમાં સુંદર મજાનો બ્રિજ છે. મિત્રો, અમે લોકો રાયપુરથી અમે ચંપારણ્ય મહાપ્રભુજીની બેઠકજીના દર્શન માટે ગયેલા. ત્યાંથી ફક્ત પંદર કિલોમીટરના અંતરે આ રાજીમ નદીના સુંદર તટ પર આવેલું આ મંદિર છે. એક અલૌકિક મંદિર છે અને ઐતિહાસિક મહત્વ પણ ધરાવે છે. મિત્રો, એવું કહેવાય છે કે રામજી અહીં વનવાસ દરમિયાન સીતાજીએ અહીંયા રેતીનું શિવલિંગ બનાવી અને અહીં પૂજા અર્ચના કરી હતી. આ મંદિરના દર્શન કરવા માટે દેશભરથી ભક્તો અહીં આવે છે. મિત્રો, આ મંદિર જે નદીની વચ્ચોવચ્ચ આવેલું છે અને ખૂબ જ સુંદર એવું આઠમી સદીનું કુલેશ્વર મંદિર આજે અડીખમ છે. છે રાજીમના નદીના એક કિનારે ભગવાન રાજીવલોચનનું મંદિર છે અને વચ્ચે કુલેશ્વર મહાદેવનું સુંદર મંદિર મહાદેવ મંદિર છે, જેને મામાનું મંદિર પણ કહેવામાં આવે છે. મિત્રો, કુલેશ્વર મહાદેવ મંદિરને ભાંજીનું મંદિર પણ કહેવામાં આવે છે. તો એવી પણ કથા છે કે પૂર્વમાં જ્યારે કુલેશ્વર મંદિરનું મંદિર ડૂબી જાય છે તો ત્યાંથી અવાજ આવે છે કે મામા બચાવો. આ માન્યતાના કારણે અહીં આજે પણ નાવડી પર મામા અને ભાણાને એકસાથે સવાર થવા દેવામાં આવતા નથી. નદી કિનારે બનેલા મામાના મંદિરના શિવલિંગને જેવું જ નદીનું પાણી અડે છે ત્યારબાદ પૂરનું પાણી ઉતરવાની શરૂઆત થઈ જાય છે. મિત્રો, ચોમાસાના દિવસોમાં પૂરનું પાણી ઘણા દિવસો સુધી મંદિરને ડૂબાડી રાખે છે. મંદિરનો આકાર સાડત્રીસ પોઈન્ટ પંચોતેર ગુણ્યા છત્રીસ પોઈન્ટ ત્રીસ મંદિર છે. તેની ઊંચાઈ ચાર પોઈન્ટ આઠ મીટર છે અને મંદિરનો અધિષ્ઠાન ભાગ ખાસ પથ્થરોથી બનાવવામાં આવ્યો છે. રેતી અને ચૂનાના ગારાથી ચણતર કરવામાં આવ્યું છે. તેના વિશાળ ચબૂતરા પર ત્રણ તરફથી પગથિયા બનાવવામાં આવ્યા છે. મિત્રો, ચબૂતરા પર પીપળાનું એક વિશાળ વૃક્ષ છે. આ મંદિર અને રાજીમ હવે મહાકુંભના રૂપમાં પ્રસિદ્ધ થઈ રહ્યું છે. હવે અહીં દેશભરના સાધુ સંતોનો મેળાવડો જોવા મળે છે. મિત્રો, ખાસ કરીને અહીં શિવરાત્રિ અને જે આપણે શ્રાવણ મહિનો હોય ત્યારે ભક્તોનું ઘોડા પર ઉમટી પડે છે. આમ દિવસોમાં પણ અહીં ભક્તોનું દર્શન માટે અવિરત પ્રવાહ ચાલુ હોય છે. આ રાજ્ય સંરક્ષિત સ્મારક છે, તો એને નુકસાન કરનારને ત્રણ વર્ષની સજા અને દસ હજારનો દંડ અહીં રાખવામાં આવેલો છે, એવું અહીં તકતી મારવામાં આવેલી છે.
મિત્રો, આ મંદિરની જે નિર્માણ તિથિ છે તે લગભગ લેખની લિપિના આધારે આઠમીથી નવમી શતાબ્દીમાં સ્વીકારવામાં આવેલી છે. મિત્રો, દર્શન કરીએ ત્યારબાદ અહીં છે નાના નદીની કિનારે આપણે બેઠા જ રહીએ તેવું સુંદર મજાનું આ નદી ઘાટ છે અને વચ્ચોવચ્ચ નદીમાં આવેલો છે. અહીં બીજા પણ ઘણા મંદિરો આવેલા છે, જેના પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, જ્યારે પણ છત્તીસગઢ રાજ્યમાં તમે રાયપુર અથવા તમે ચંપારણ આવો તો આ નજીકમાં જ આવેલું ખૂબ જ સુંદર મંદિર છે, તમને ખૂબ જ મજા આવશે અહીં. તો મિત્રો, તમે જરૂરથી આવજો દર્શન માટે. મિત્રો, તમને જો મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, ધન્યવાદ.